સુરતમાં હત્યાનો સિલસિલો યથાવત. કોસંબામાંથી એક મહિલાનો મૃતદેહ બેગમાંથી મળી આવ્યો હતો. ત્યારબાદ બારડોલીના સેજવડ ગામની સીમમાંથી અન્ય એક મહિલાની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. રવિવારના રોજ કોસંબા ખાતેથી બેગમાંથી મહિલાની હત્યા કરાયેલો મૃતદેહ મળી આવ્યો હતો, તો ગઈકાલ સાંજે બારડોલી તાલુકાના સેજવાડ ગામ પાસેથી પસાર થતી કાકરાપાર નહેર પાસેથી મહિલાની હત્યા કરાયેલ લાશ મળતા ચકચાર મચી છે. બારડોલી તાલુકાના સેજવાડ ગામની સીમમાંથી મંગળવાર સાંજે અજાણી મહિલાની હત્યા કરેલી હાલતમાં લાશ મળી આવવાના બનાવે ચકચાર મચાવી છે. ઘટનાને એક દિવસ વીતી જવા છતાં પણ પોલીસે મૃતક મહિલાની ઓળખ સ્થાપિત કરી નથી. માહિતી અનુસાર મંગળવાર સાંજે એક યુવક સેજવાડ ગામની સીમમાં મુખ્ય નહેરવાળા રસ્તા પરથી પસાર થતો હતો, ત્યારે તેને નહેરની બાજુમાં મહિલાનો મૃતદેહ પડેલો દેખાયો હતો. સ્થાનિક આગેવાનો મારફતે બારડોલી ગ્રામ્ય પોલીસને જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં ખુલ્યું કે મહિલાનું ગળું દબાવી બોથડ પદાર્થ વડે તેની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી છે. પોલીસે મૃતદેહનો કબજો લઈ બુધવારે ફોરેન્સિક પેનલ દ્વારા પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું, પરંતુ લાશની ઓળખ ન થતાં પોલીસે તપાસમાં અડચણ પડી રહી છે. હાલ પોલીસ આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ તપાસ કરી રહી છે અને નજીકના ગામોમાંથી ગુમ થયેલી મહિલાઓ અંગેની માહિતી એકત્રિત કરી રહી છે. સુરત જિલ્લાની એલસીબી તથા એસઓજીની ટીમ પણ આ રહસ્યમય હત્યાનો ભેદ ઉકેલવા માટે તપાસમાં જોડાઈ છે. પોલીસે મૃતક મહિલાના ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હોવા છતાં પણ અત્યાર સુધી કોઈએ પણ મૃતદેહની ઓળખ આપી નથી, જેના કારણે પોલીસે હત્યાના કારણ અને આરોપી સુધી પહોંચવા માટેનો માર્ગ વધુ કઠણ બન્યો છે.
બારડોલી રૂરલનું જે સેજવાડ ગામ છે ત્યાં કાકરાપાર ડાબા કાંઠા કેનલની બાજુમાં ખેતરોમાં જવાનો એક રસ્તો છે, અવાવરું જગ્યા છે અને એ જગ્યાએ એક અજાણી મહિલાની લાશ ગઈકાલે મળેલી, જેમાં ગામના એક નાગરિકે પીઆઈને વાત કરતા પીઆઈ, જે લોકલ પીઆઈ છે એ, અમારી એલસીબી એસઓજીની ટીમ, તમામ લોકો તાત્કાલિક અહીંયા પહોંચેલા અને જે મહિલા છે એને ઓળખ કરવાનો પ્રયત્ન કરેલા, પરંતુ અત્યાર સુધી મહિલાની ઓળખ થઈ શકેલ નથી. આજુબાજુના ગામમાં પણ અમે આ પ્રકારના મેસેજ આપેલા છે. એની ઓળખમાં હાલ જે મહિલા છે એને કુર્તા પાયજામા પહેરેલા છે, પિંક કલરના એના ચપ્પલ પહેરેલા છે અને એને જે ઈજા છે એ ગળામાં ઈજા છે અને આંખો પર ઈજા છે અને અન્ય ઇન્ક્વેસ્ટ અને પીએમના અંતે બીજી બાબતો ખબર પડશે. એ સિવાય એના હાથ ઉપર અંગ્રેજીમાં ડી લખેલું છે, ડી ત્રોફાવેલું છે, ગુજરાતીમાં આશા લખેલું છે, કાંડા ઉપર 3 સ્ટાર છે અને જે હથેળીનો ઉપરનો ભાગ હોય એની ઉપર ઓમ લખેલું છે. તો હાલ અમારી પ્રાથમિકતા એ છે કે આ જે મહિલા છે એની ઓળખ થાય, જેના આધારે અમે આગળ વધી શકીએ છીએ. હાલ બારડોલી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો દાખલ કરાવેલ છે અને જે ગુનો દાખલ થયો છે એની તપાસ Police Inspector Jadeja, Bardoli Rural PI કરી રહ્યા છે અને એની સાથે અમારી ટીમો સક્રિય છે. હાલમાં સાયન્ટિફિક તપાસ ચાલુ છે. એફએસએલ, ડોગ સ્કોડ, જે તમામ જે ટેકનિકલ ટીમો છે એને પણ બોલાવવામાં આવેલી છે અને એ મુજબ તપાસ કરી રહ્યા છીએ.